નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર નંબર 3 સંખ્યા સાથે રમતની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું ચેપ્ટર નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 6ના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. બીજું કે મિત્રો, તમારે આ ચેપ્ટરની પીડીએફ જોતી હોય તો એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી છે, એ લિંક પરથી તમને પીડીએફ પણ મળી જશે. તો શરૂ કરીએ ધોરણ 6 વિષય ગણિત સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર નંબર 3 સંખ્યા સાથે રમત. તો અહીંયા પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરીને બોક્સમાં લખો. એમાં પહેલામાં આવશે બી સૌથી મોટો, બીજામાં આવશે સી અસંખ્યા, ત્રીજામાં આવશે ડી 37, ચોથામાં આવશે સી 2, ત્યાર પછી પાંચમામાં આવશે ડી, છઠ્ઠામાં આવશે બી 1, સાતમામાં આવશે એ તે બે સંખ્યાના ગુણાકાર, આઠમામાં આવશે 15 અને 16 એ 15 અને 16, નવમામાં આવશે બી ગુસાઅ અને દસમામાં આવશે સી 7770. ત્યાર પછી આગળ વધીએ તો નીચેનું પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. પહેલામાં 1, બીજામાં પોતાનો, ત્રીજામાં પોતે, ચોથામાં અવિભાજ્ય, પાંચમામાં 1, છઠ્ઠામાં બેકી, સાતમામાં ગુસાઅ, આઠમામાં 3. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. પહેલું ખોટું, બીજું વિધાન પણ ખોટું, ત્રીજું વિધાન પણ ખોટું, ચોથું વિધાન પણ ખોટું, પાંચમું વિધાન સાચું, છઠ્ઠું વિધાન સાચું, સાતમું વિધાન ખોટું, આઠમું વિધાન સાચું, નવમું વિધાન સાચું, દસમું વિધાન ખોટું. ત્યાર પછી નીચેની સંખ્યાના પ્રથમ ચાર અવયવી, અહીંયા મેં 4 ગણી લીધા છે, એટલે 4 1 4, 8, 12, 16, 20, પછી 6, 12, 18, 24, 30, પછી 9, 18, 27, 36, 13, 26, 39 અને 54. આ રીતના પ્રથમ ચાર અવયવી થશે.
ત્યાર પછી પ્રશ્ન 5, નીચેની સંખ્યામાં અવિભાજ્ય સંખ્યાની નીચે લીટી કરો. તો પેલા 11 છે અવિભાજ્ય છે, બીજામાં 37 અવિભાજ્ય, ત્રીજામાં 41 અવિભાજ્ય, ચોથામાં 53 અવિભાજ્ય, પાંચમામાં 89 અવિભાજ્ય, છઠ્ઠામાં 97 અવિભાજ્ય. ત્યાર પછી પ્રશ્ન 6, માગેલી સંખ્યા લખો. 31થી 40 વચ્ચે આવતી એકી સંખ્યા લખો. તો 31, 33, 35, 37, 39. ત્યાર પછી 61થી 71ની વચ્ચે બેકી સંખ્યા લખો. તો 62, 64, 66, 68, 70. ત્યાર પછી પ્રશ્ન 7, પ્રશ્ન 5 વડે નિશેષ ભાંગી શકાય તેવી સંખ્યા નીચે લીટી કરો. તો 5 વડે ભાંગી શકાય એના માટે એકમનો અંક 0 ને 5 હોવો જોઈએ. તો પહેલી સંખ્યા 3020, એકમનો અંક 0, બીજી સંખ્યામાં એકમનો અંક 5 અને ત્રીજી સંખ્યામાં એકમનો અંક 0, એટલે 5 વડે ભાંગી શકાય પહેલી, બીજી અને ચોથી. ત્યાર પછી નીચેની સંખ્યાના ગુસ્સા મેળવો. તો તમારે 54ના અવિભાજ્ય અવયવ પાડવાના, 72ના અવિભાજ્ય અવયવ, 54ના અવયવ થશે 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 72ના અવયવ 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3. તો બંનેમાં સામાન્ય, બંનેમાં જે સરખી વસ્તુ હોય તો 2, 3 અને 3, એટલે ગુસા થશે 18. બાજુમાં દાખલો છે 40 અને 64, તો 40ના અવયવ 2 ગુણ્યા 2 ગુણ્યા 5, 64ના અવયવ 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 6 વખત 2. ત્રણેયમાં 3 બગડા સમાન છે એટલે અવયવ ગુસા થશે 8. ત્યાર પછી મિત્રો લસા આ રીતના તમારે અવયવ પાડવાના, લસા મેળવવાનો છે. તો લસા પહેલા દાખલાનો લસા 200 થશે અને બીજા દાખલાનો લસા 108. આ મુજબ તમારે લસા મેળવવાનો છે. ત્યાર પછી પ્રશ્ન 10, નીચે આપેલ ખાલી જગ્યામાં સૌથી નાનો અંક મૂકો જેથી સંખ્યાને 3 વડે નિશેષ ભાંગી શકાય. તો અહીંયા મિત્રો તમારે નિશેષ 3 વડે ભાંગવા માટે બધા અંકોનો સરવાળો 3ના ઘડિયામાં આવે એ રીતે હોવો જોઈએ. બધા અંકોનો સરવાળો કરવાનો અને એ સરવાળો છે 3 વડે ભાંગી શકાય અથવા 3ના ઘડિયામાં આવતો હોવો જોઈએ. તો પહેલામાં 2 મૂકવાથી 3 વડે નિશેષ ભાંગી શકાય, બીજામાં 1 મૂકવાથી, ત્રીજામાં 0 મૂકવાથી અને ચોથામાં 5 મૂકવાથી નિશેષ ભાંગી શકાય છે. ત્યાર પછી 11મો પ્રશ્ન છે, એક્સની જગ્યાએ શું મૂકીએ તો તે સંખ્યાને 11 વડે નિશેષ ભાંગી શકાય છે. તો પહેલામાં આપણે એક્સની જગ્યાએ 6 મૂકીએ તો નિશેષ ભાંગી શકાય, બીજામાં એક્સની જગ્યાએ 1 મૂકીએ તો નિશેષ ભાંગી શકાય 11 વડે, ત્રીજામાં એક્સની જગ્યાએ 7 મૂકીએ તો 11 વડે ભાંગી શકાય અને ચોથામાં એક્સની જગ્યાએ 9 મૂકીએ તો 11 વડે નિશેષ ભાંગી શકાય. આ રીતનું થશે. ત્યાર પછી નીચેની સંખ્યાના બધા અવયવ લખો. તો 30ના અવયવ 1, 2, 3, 5, 6, 10, 15 અને 30. 42ના અવયવ 1, 2, 3, 6, 7, 14, 21 ને 42. 52ના અવયવ 1, 2, 4, 13, 26 અને 52 થશે. ત્યાર પછી પ્રશ્ન 13, નીચેની સંખ્યાઓના અવિભાજ્ય અવયવ શોધો. તો 48ના અવિભાજ્ય અવયવ આ રીતના થશે: 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 4 વખત 2 પછી ગુણ્યા 3. 72ના 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 અને 56ના 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 7, 3 વખત 2 અને પછી 7. આ રીતના અવિભાજ્ય અવયવ થશે. ત્યાર પછી 14મું, માગ્યા મુજબ સંખ્યાઓ લખો. પેલું 8 વડે નિશેષ ભાંગી શકાય પરંતુ 9 વડે નિશેષ ન ભાંગી શકાય તેવી 3 સંખ્યા લખો. તો અહીંયા 8 વડે નિશેષ ભાંગી શકાય, એમાં છેલ્લા 3 અંકો 8 વડે વિભાજ્ય હોવો જોઈએ અને 9 વડે છે અંકોનો સરવાળો 9 ન થવો જોઈએ એવી સંખ્યા તમે કોઈ પણ 3 અહીંયા લખી શકો છો. ત્યાર પછી 5 વડે ભાગી શકાય પરંતુ 10 વડે નિશેષ ન ભાંગી શકાય તેવી સંખ્યા. તો જે સંખ્યાનો એકમનો અંક 5 અથવા 0 હોય તેને 5 વડે ભાંગી શકાય, જે સંખ્યાનો એકમનો અંક 0 ન હોય તેને 10 વડે નિશેષ ભાંગી ન શકાય. તો આપણે અહીંયા 3 સંખ્યા આ રીતની લખી છે. એકમનો અંક 5 હોય એવી લખવાની છે. 1355 એટલે કે 1355, 1265, 1445. ત્યાર પછી તમારો અને તમારા 10 મિત્રોનો પિતાનો મોબાઈલના છેલ્લા 4 અંકો મેળવી નોંધો અને આ સંખ્યા કઈ સંખ્યા વડે ભાંગી શકાય છે એ લખવાની છે. તો મિત્રો અહીંયા તમારે છેલ્લા 4 અંક મોબાઈલના લખવાના છે. પછી 2 વડે ભાંગી શકાય, 3 વડે ભાંગી શકાય, 5 વડે ભાંગી શકાય, 9 વડે ભાંગી શકાય, 10 વડે ભાંગી શકાય, 11 વડે, જેના વડે ભાંગી શકાય એ ચાવીનો ઉપયોગ કરીને તમારે અહીં રાઇટ કરવાનું છે. તો મિત્રો આ રીતનું એમનો જવાબ થશે. અહીંયા આ રીતનું આપણે રાખીએ. છેલ્લું છે આ. તો મિત્રો આ હતું આપણું ધોરણ 6 વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીના ચેપ્ટર નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.